હળવદમાં ITI નજીક રોડ ખોદકામ દરમિયાન ગેસ લાઇન લીકેજ થતાં ભારે દોડધામ મચી ગઈ હતી. લગભગ વીસ મિનિટથી વધુ સમય સુધી ગેસ લીક થતાં આજુબાજુના વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. નગરપાલિકાના ઉપપ્રમુખ સતીશ પટેલે તુરંત જ ગેસ કંપનીને જાણ કરી હતી.
અને આ જે ગેસની લાઈન જાય એ અદાણીની છે અને રોડવાળા એ લોકોને બોલાવ્યા હતા, એ આવ્યા નથી. તો આ મોટું કંઈક થઈ જાય જાનહાની તો આની જવાબદારી કોની? રોડવાળાની કે પછી ગેસથી અદાણી વાળાની?
તમે રજૂઆત કરી હતી?
રજૂઆત કરી, બે ફોન કર્યા, પછી આ જે એન્જિનિયરે એ ફોન કર્યો.
હું આ પ્રોજેક્ટ મેનેજર છું આ પ્રોજેક્ટનો. કાલે પણ ગેસ એજન્સીને જાણ કરેલી હતી કે આગળ એક્સકાવેશન ચાલુ છે અને પાઇપનું લેવલ એના રોડ કટિંગ લેવલ કરતા અપ છે. એટલે કાલે એ માણસ આવ્યા હતા, જોઈ અને જતા રહ્યા. આજે પણ સવારના આઠ વાગ્યાના ફોન કર્યા છે, કોઈ પણ માણસ હાજરમાં નહોતું. જેના હિસાબે જ્યારે પણ દુર્ઘટના બની એની પહેલા પણ એમને જાણ કરી હતી, પણ એ પાઇપ તૂટી ગઈ ત્યાર પછી અત્યારે છે કરીને બંધ કરેલી છે.